છે. જેટલો સમય જે કાંઈ સહન કરવું પડે એ કર્યા પછી પણ જ્યારે છૂટીશું, માઇક બંધ કરવાથી મોઢું બંધ ન થાય. હું કિસાનો માટે કે નાગરિકો માટે આ મીડિયા ક્ષેત્રમાં છું એટલે એ સ્વાભાવિક અમારો ધર્મ છે. હું કોઈ ઉપકારે કરતો નથી, એટલે મને એમાં જરાય ઈગો નથી. પણ જ્યારે મને મોકો મળે ત્યારે પણ હું જનતાનો અવાજ બનવાની કોશિશ કરીશ. અને આપને આમ ધ્રુવ પંક્તિ તરફ કહી દઉં કે મારે ક્યારે રાજનીતિમાં આવવાનું થતું નથી. એટલે કોઈને એવું ન માને કે હું જ્યારે જનતાની વાત કરું ત્યારે ન હવે હું ફલાણાભાઈ બનીને પાછો આવીશ અને હું રાજનીતિમાં આવીશ. સોરી, અમે પત્રકાર છીએ એ એટલા માટે છીએ કે આજે હું જેની સરાહના કરતો હોઉં, સંભવ છે કાલે સરકારમાં આવે તો એની પણ આ મિસ્ટેક હોય, તો હું કોઈનો ખેસ પહેરી લઉં તો એ ખેસ પહેર્યા પછી એની સરાહના જ કરવી પડે, જે લોકો અમુક લોકો અત્યારે કરી રહ્યા છે. મારે કોઈનો ખેસ પહેરવો નથી. હું ઓઢું તો કાળી કામળી જેવું કે જેમાં દાગ ન લાગે. એટલે મારે જે પત્રકાર તરીકેનું મારી જે ફરજ છે એ બજાવ કરીશ. આપ સર્વે ભાઈઓનો આભાર. હું ફોન રિસીવ કદાચિત નહીં કરી શકું તો બિલકુલ અંદરો અંદર તમે એકબીજા મિત્રો, સંગઠનો જે કાંઈ હોય તે એ અંદરો અંદર કોઓર્ડિનેશન કરી, સંકલન કરીને જે નિર્ણય તમારે લેવો એ લેજો, જો કોઈ અજુગતું બને તો. બાકી ઈશ્વર કૃપાથી છે, તમામ સંતો મહંતોના આશીર્વચન છે. હું તો એટલું કહું છું, પરમાત્માનું નામ લેજો, દુઆ આપજો, એટલે આપણે આમાંથી પાર ઉતરી જઈએ. નમસ્કાર.